એકલા બેઠા હો અને કોઈ અંધારાની અંદર કઈ ઘૂસતું ન હોય એવી ચિંતામાં પડી ગયા હો અને એક જ વાર દ્વારકા સામે જોઈને આખું વીચીને એકવાર દ્વારકાધીશની મૂર્તિને તમારા મગજમાં લાવો સાહેબ અને તમારા કામ ન થાય ને તો તે દ્વારકાધીશ ન કહેવાય ભલામાણા હે પણ જે બાપુ તો ન્યાય એવું કહેતા બાપુ કાનદાસ બાપુ એવું કહેતા કે તમે દ્વારકા આવો તમારે ઉતાવળ હોય મંદિરને હજી ખુલવાની વાર હોય અને તમારે નીકળવું જ પડે એવું હોય તો કોઈ દી રંજ ના એવો રાખતા કરી થયા એની બાવન ગજ ની ધજા ફડાકા ધજાના દર્શન કરી લેહો ને તો ધજાગરા નહીં થાય એટલી તો એની ધજામાં તાકાત છે ભલા હે હું કાયમ કહું છું એક વાત બાબુ કે એક પણ ગુના ને જાતો ન કરે એક પણ ગુના ની ક્ષમા ના આપે એને ન્યાયધીશ કહેવાય એક પણ ગુના ને જાતો ના કરે ને ન્યાય કહેવાય પણ એક વાર એને ચરણે અને હજારો ગુના ને માફ કરી દે એનું નામ છે આ આમ આમ જો સુદામા એક જ વાર ગયા ને ગીગાભાઈ દ્વારકા તો ઝૂપડીઓના પૂળા ડફો ગયા ને ભરાઈ ગયો નથી લાગતું એવું આપણને કોને ઝૂપડું રહ્યું એ તો મને દેખાડો ધાબા થઈ ગયા ધાબા પછી સુદામા જેવા દ્વારકા થી ઘરે આવ્યા એને કઈ માગ્યું નતું કૃષ્ણએ કઈ કીધું નહોતું પણ દ્વારકા થી જે પોરબંદર સુદામા આવ્યા એટલે જોયું તો એ ન્યા તો રાજમેલ બની ગયેલો જ્યાં એ ઝૂપડી હતી હવે આને બિચારાને એ ખબર નઈ કાઈ સુદામાને એટલે નું ઝૂપડું ગોટે ને જા માલી માલી પણ જ્યાં ઝૂપડું હતું ને કે ભાઈ મોટો મહેલ થઈ ગયો સુદામા રડ્યો બહુ એકલો કે રે કેટલા દી રોકાઈ ગયું ખબર ન રહી મારા છોકરા મારા બૈરા એકલા હતા એને કોકે કાઢી મૂક્યા લાગે ન્યાં મોટો મહેલ કરી નાખ્યો આની કરતા તો ન ગયો હતો તો સારું હતું

અરે ઉપર તો જવો ગોરાણી ને જોયા ઘોરાણી કરો તમે ના મકાને શું કરો છો ગયા ના ઘરે અંદર જ્યાં જાય છે સુદામા ગોરાણી દંડવત પ્રણામ કરે છે ભૂદેવ આ કોક નું મકાન નથી આ તો તમે દ્વારકા ગયા ને દ્વારકાધીશ વ્યવસ્થા કરી નાખી દ્વારકાધીશું કીધું સાહેબ લાયકાત મેળવી લ્યો કૃષ્ણ પાસે માગશો નહીં ને તોય આપી દેશે કારણ કે એને ખબર પડે કે મારે કેટલું દેવું કારણ કે મારે બહુ આ પ્રસંગમાં નથી જાવ કે આમાં ભયું જવાય તો પછી બારું ના નીકળે પણ ઘડીક તમને આમ હવાઈને મારે મેં કીધું કે તમને આનંદ કરાવો છે પણ આ ભાગવતના મંડપની બાપુ એવી અસર થાય છે કે ન પ્રસંગમાં જવું હોય તો યુ જવાય પણ એ સુદામાની મારે તમને વાત કરવી સુદામા પછી કૃષ્ણનો ફોન આવ્યો પછી તો બધું હોય ને જીઓ કાર્ડ નાખેલું ઘરનું અરે રિલાયન્સ તો સોરતીરા કાર્ડ થાય થાય કેટલા રૂપિયા રળી ગયા બે દીમાં કોકિલા બેને દાંત કાઢતા હતા સારું ખુર માર શોખ જીવો ઓર જીને દો લાવ્યા હા એ પાછા સાવ દેશી જો હા જોતોરડા કોકિલામાં કોકિલામાં અમારા હા આપણી ધજામાં હતા ને દ્વારકા લેર કરી બધાએ ગોવર દાદાએ રાજી થઈ ગયા પછી બાપુ દ્વારકા ઘણીવાર જતા હોય ને એટલે પૂજારીના ફોન આવે કેટલે પગ્યા કેટલે પગ્યા એટલે મેં પાછા એ કોઈ દી કઈ લે નહીં ત્યારે એમ થાય કે કઈ પછી એક વાર બાપુ પૂછેલું બાપુ જયારે દ્વારકા જાવ એટલે પૂજારી બહુ પૂછે કેટલે પગ્યા એટલે મને એમ કે બાપુએ કીધું મને કે કોઈ આપણી ઘરે મોટો મહેમાન આવવાનો હોય તો આપણે હરખ હોય કે નહીં આપણે કે હા એટલે આપણે વારા ઘડી ફોન કરીએ ને કેટલે પોગ્યા એરપોર્ટ આવી ગયા ગાડીવાળો મળી ગયો નીકળી ગયા ભાવનગર બારા કેટલે પગ્યા બુધેલ વટી ગયા નહીતર આપણે ખબર છે કે હવે દોઢ કલાક થશે એ પેલા કલાક પેલા આવવાના નથી છતાં આપણે પંદર પંદર મિનિટે શું કામે ને ફોન કરી કે અંદરથી રહેવાતું નથી ક્યારે આવે ને આનંદ કરીએ તો એમ મન કે અહીંયા લાખો માણા દર્શને આવતા હોય પણ અમુક છોકરો આવતો હોય ને તે એને લાડ લાદતો હોય કે આજ મારો દીકરો બહાર કેદુ ભણે માઇન્ડ જ ઘીરે આવે છે તો કેટલે પોગ્યો હાલ પૂછી લઉં તે મૂર્તિ ના બોલીએ કે એટલે એ પૂજારીને પ્રેરણા કરે પૂછતો કેટલે પોઈ ગયો માઇલું એની આગળ તો માયલું હું નાનું જીવડું નો કહેવાય તમે પ્લેનમાં નીકળો ને પછી આપણે ખેતરો જોઈ બાક જવડા જવડા દેખાય આપણે થાય કે આ બાક હેઠા માણાના પેટના નહીં આપણું ભાઈ હા લેર કરો આનંદ કરો એટલે સુદામાએ ફોન કર્યો સુદામાએ કૃષ્ણ કૃષ્ણને કીધું કે કૃષ્ણ ભલામણા તે બધું એ પોગાડી દીધું ને કેતો નથી એ કે હવે તો બધું રેડી થઈ ગયું ને તક હા ભૂતકાળને ભૂલી જાઓ હારું થઈ જાય એટલે ભૂતકાળ ને તરત ભૂલી વાળું તો પાછા હતા ને અહીંયા વ્યાજ કીધું સુદામાને કે હવે તો ઘરના રથ ને બધું છે ઓલ ખરે તો હાલ ને ઠલ હવે છોકરાઓને મારા ગોરાણી બધાને લઈને આવો એટલે સુદામા ઘર ના રથ લીધ ગયા

એટલે એમ કે થોડીક બે ત્રણ બાજુ હોય છે આશીર્વાદ દીધું પેલી ને કીધું આયુષ્યમાન ભવા બીજીને કીધું અખંડ સૌભાગ્ય ભવા બીજા આવે ને કીધું પુત્રવાન ભવા હા પણ વાય લાય કૃષ્ણ ના ઘેરે તો ક્યાંય પછી તો સુદામા બોલવાનું બેન કર્યું એમ ભવા હા ભવા ભવા પછી તો ભવા એ બેન થઈ ગયો ખાલી આમ પછી તો હાથે દુખી ગયો પછી માથું સુદામા ને કૃષ્ણ કીધું કે ભાઈ મારા ઘરમાં તારે ડખો કરાવો મૂળ આવ્યો છો બીજી વાર ને કે શેનો ડખો એ કે પેલું આવ્યો ને બોલી બોલી દીધું પુત્રવાન ભવહન આયુષ્માન ભવહન અખંડ સૌભાગ્ય ભવહન બીજું આવે ખાલી ભવહન અત્યારે ખાલી માથું જલાવવા એટલે ઓલ્યું અણ માને ક્યુ માને કેવું છે ને મારા બધું ભાઈ હરી એટલે તું મારા ઘરમાં આપજો તો દિવાળી ન મારતો પછી સુદામાએ કીધું જો આ દેશનો ભજન અને બ્રાહ્મણ કેવો હોય કે કૃષ્ણ બધી ગોપીઓને સરખા તારી બધી પટરાણીઓને સરખા આશીર્વાદ જોઈએ છે ને તકે હા કામ કર ને તું જ મને પગે લાગી લે ને એટલે બધીને આશીર્વાદ મળી જાય એ બ્રહ્મને પગે લગાડીએ કે એ બ્રાહ્મણ સા એટલે પછી સુદામાન બધા બેઠા ને પછી કીધું કે બે હિંડોળ હિચકતા થાય એટલે સુદામાએ કૃષ્ણને કીધું કે હે કૃષ્ણ બધા તારી લીલાની વાતો કરે તો મને તો તારી લીલાની ખબર નથી તો તારી લીલા દેખાય નહીં હવે કૃષ્ણે દાત કાઢ્યા મનમાં કે અહીંયા મેલ ઉભા થઈ ગયા લીલા નહીં દેખાણી હોય પણ કૃષ્ણને શું કાને અને ઘડીક હલવાડવો તો છે જ એટલે કીધું કે સુદામા કાંઈ લીલાને એવું કઈ હોય નહીં રામલીલા જુઓ તેથી તો રામલીલા હોય જ ને એમાં કાંઈ હા એવું કઈ છે નહીં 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 મારે તારી લીલા જોઈએ એટલે કીધું રુક્ષમણી સત્યમામાં એ કુબજુ તમે રસોઈ બનાવો ને તો આ ભલે લીલાને એવું કે પણ લીલાને એવું કંઈ નહીં પણ અમે બે હારે ભણતા નદીમાં હારે નાતા એ પછી કોઈ ભાઈબંધ આવ્યો નથી આ પહેલી વાર ભાઈબંધ બરોબર આવ્યો છે તો અમે ગોમતીમાં નાતા આવી અમે નાહી ના આવી ત્યાં રસોઈ તૈયાર કરી નાખો એ કે ભલે લહણ ફોલતા દેજો એવું જ નતું કીધું આપણે જે થતું હોય કેવું પડે ને બધું એટલે ભગવાન કૃષ્ણ અને સુદામા બે ગોમતીએ સ્નાન કરવા ગયા સાહેબ ઘટના સાંભળજો છે એક જ મિનિટ એ ગયા ત્યાં એટલે પછી બે આમ ગોમતીને કાટે આમ ધોતિયા પહેરીને બેઠા અને પછી કૃષ્ણે કીધું કે સુદામા આપણે સાંદીપની ઋષિના આશ્રમે આરે ભણતા અને નદીમાં નાવા જતા ત્યારે આપણે ડૂબકીદાર રમતા યાદ છે તને ખા કોણ વધારે પાણીમાં રહી શકે એ આપણે પ્રયોગ કરતા ને કે હા તો હાલને આજે આપણે ડૂબકીદાર રમીએ કોણ વધારે પાણીમાં રહી શકે

હેમાં હાથી આવ્યો અને હાથી એ સુદામાની ઉપર કળો ઢોળ્યો આનો તો વિનું ધોત્યું અને કળો ઢોળ્યો માથે તા તો નોબત્યું નગારા મળ્યા વાગવા મહારાજાને ઘણી ખમ્મા નગરજનોએ ટોળા આવી ગયા સુદામા કે હું સાહેબ ભાઈ કે બીજું કાંઈ નથી મારા રાજા ગુજરી ગયા હતા વારસદારમાં બીજું કોઈ હતું નહીં અને અમારા જોતિષે જોશ જોઈને કીધું તું કે આ તિથિને આ વારને દિવસે જે નદી માલી ના પેલો બારો આવે અને હાથી જેના માથે કળો ઢોળે એ તમારો રાજા એટલે તમે અમારા રાજા છો રાજાને ઘણી ખમ્મા એ પીળા પિતા પર જામા મહારાજા સુદામાને ઘણી ખમાન સિંહાસન ઉપર ગયા ગોમતીનો ઘાટ ગયો પછી તો ભાઈ એવું રાજ આલ્યું આજુબાજુના તમામ રજવાડા જીતી લીધા છત્રપતિ બનવાની તૈયારી હારી હારી ઠેકડેલી મેળ્યા માગા બેટી બચાવ અભિયાન ચાલુ થઈ ગયું લાવો પાણી મૂકી ગયો અહીંયા બાય એક છોકરો કન્યા જોવા ગયો ને તો છોકરીની માયે કીધું કે આ છોકરા ને પસંદ કરતી જ નહીં બતા તા કેમતા કે આટલા ડો મને જોવા આવ્યો હા આવું છે હા તો છોકરા આવેદા માગા મોટા મોટા રજવાડામાં લગન લગ્ન છે અગિયાર રાણી કેટલા વર્ષ થઈ ગયા છે ગણતરી કરો ગણતા નહી હા તમે ગણવા જાવ તો મારો પ્રોગ્રામ બગડાય અગિયાર રાણી અગિયાર રાણી ને અગિયાર અગિયાર દીકરા છે આપણે ક્યાં જબલાલ ઘોડિયા લઈ દેવા બળી બોલવું છે ને આપણે તો પણ ટૂંકમાં સમય બહુ જાજો ગાળો વયો ગયો ને એવો ધામધોમ થી રજવાડું હાલે છોકરા તમને કહું યુવાન થવાની તૈયારીમાં ઘોડલા ખેલવે છે છોકરા બાપુજી બધાને બધા મોજ કરે છે સુદામા બાપુ અને એમાં આરું બન્યું એવું ભાઈ મેન પટરાણી હતા એ ગુજરી ગયા અને સમજાણ યાત્રા નીકળી રામ રામ એક ભાઈના પત્ની ગુજરી ગયા ને એક ભાઈના પત્ની તેમણે નનામી નીકળી રામ રામ ગામના શોક લીમડો લીમડાની ની ડાયલ નીચી અને એ બેનના તાળવે ડાળ લાગે બેન જો કે ગુજરી નતા ગયા તાળવે જીવ ચડી ગયેલો પણ આવડો ઉતાવળ કરી ગયેલો જલ્દ લે જાવ ઢેર મેં રખા ક્યાં આવે એ ડાળ જેવી માથામાં લાગી ને તો બેન વાહડા પકડીને ઊભા થઈ ગયા ક્યાં લઈ જાવ એ રોજા આવો તમારું નરકમાં માં સારું નહીં થાય એ ભડુદી હેઠું ઉતાર્યું શેરી વળાવી સજ કરો ને ઘેરી આવો ને પાંચ વર્ષ બેન જીવ્યા પાંચ વર્ષ પછી પાછા ગુજરી ગયા પાંચ વર્ષ પછી ગુજરી ગયા ને પાછી નીકળ્યા હમણાં સ્લીપિંગ કોર્સ રામ રામ એમાં જ્યાં ચોકમાં લીમડો ભળી ગયો તો એનો ધણી આ જે બેન ગુજરી ગયા તેનો ધણી વાંહડો લઈને દોડ્યો ઉભા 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 રહ્યો વાંહડે કરીને ડાળ ઉછી રાખીને પછી કીધું હવે ધીરે ધીરે કાઢો આ પાછી આપડી છે તો પાંચ વર્ષ આવી ગયા પાછી અને પ્રેમ કહેવાય પેલા મને એમાં જે એ જે રાણી હતા એ ગુજરી ગયા એ ગુજરી ગયા એટલે એની જે નદીના પટમાં લઈ જે નદીમાં લઈ સુદામા બહાર આવ્યા હતા એ નદીના પટમાં ભાઈ એની છે ખડકાણી રાણીને છે ઉપર પોઢાડ્યા છે બાજુમાં બીજી છે ખાલી પડેલી અંડ એ કીધું સૈનિકો સાવધાન સાવધાન પકડ લો તો 150 જણાય સુદામા ભાલા ઠેરાયા

અમારો નિયમ નિયમ તમારે અગ્નિ સ્નાન કરવું પડે તમારે જવહર કરવું પડે તમારા પતિ ની પાછળ તમારે અગ્નિ સ્નાન કરવું પડે તમારે જવું જ પડે આ પેલા રાણી છે તમારા પ્રથમ રાણી છે ભાલા આવી ગયા લગે સુધા બે આવી ગયા છોકરા ઘોડા ખેલો તો ત્યાં ખેલાતા નો આવ્યો તારો બાપ આડો ક્યાંય બરોબર એના રાણીને અગ્નિ દેવાનો અહીંયા સુદામા જે લાકડા ઉપર બેઠા છે ના કાકડો અડાડ્યો વરાળ આવી સુદામા એ નિર્ણય કર્યો બળીને મરવું એને કરતા હા નદી નો ગુનો છે એમાં ભલે પછી બુડી મરવું આ બારા તો નહીં નીકળવા દે એને કહેતા પાણીથી મરીએ તો ઓછી તકલીફ આવે વરાળથી તો કેમ ફરતા સૈનિકો બેઠેલા અત્યાર સુધીમાં ગીગાભાઈ બે જ વ્યક્તિએ સલાંગ મારી એક લંકામાં જાતે વ્યક્તિ હનુમાને જેમ સલાંગ મારી અને ઓલા પર્વતને પાતાળમાં નાખી દીધો બાપુ આ બીજી સલાંગ સુદામાએ માર્યો એવી હતળાંગ મારીને તે ઓલા લાકડા હતા ને પગનું જોર લગાડ્યું ને ઓલા લાકડા હતા ને એ બધા સૈનિક માથે અને સુદામા જેમ પીતળિયો ડેડકો જાય એમ ગુનામાં ગયા હો ટૂચી બાપુ આમ ગયો

ફરીવાર કૃષ્ણ કે શું છો સુદામા કાય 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 ની બસ બહુ નાવાની મજા બહુ આવે ઓ ભાઈ કેવું ના આયા ભાઈ હે કામ કે ન્યા 11 11 રાણીઓ એને સ્નાન કરાવતી હતી કોઈ માથા સોળતી હતી કોઈ પગ ઈ બધું મગજમાં આવ્યું ડૂબકી દા કૃષ્ણના જરૂખેજીન પાછા હિંડોળે બેઠા તોય સુદામા બાળયેલી ડોકાય બજારમાં બોલા વાહ ન ધાવતા ને પછી આકલ મારી કૃષ્ણને કૃષ્ણએ કે સુદામા બેસવાને તમે આ રૂક્ષમણે સો રસોઈની વાર છે અમે નાયન આવ્યા તો અંદરથી રસોડામાંની જવાબ આવ્યો કે પ્રભુ હજી એક રોટલો ચડ્યો છે અને ત્યારે સુદામાએ નક્કી કર્યું કે કનૈયાના ઘરનો એક રોટલો ચડેતા તો આપણી આખી પેઢી વહી ગઈ હોય છે અને પછી કીધું કે સુદામા ક્યારનો કહેતો હતો ને લીલા લીલા આ મારી લીલા છે મારી છે ત્યારે અત્યારે આપણે જીવતા ને એમ થાય કે આ કૃષ્ણની લીલા વાસ્તવિક છે અને સારું જયારે જીવવા મળો ત્યારે માનજો કે તમારા ઉપર કૃષ્ણની લીલા ચાલુ થઈ છે ભલામણા એની ઉપર કોઈ થી શંકા ન કરતા એને આનંદ કરવાનો લહેર કરવાનો કારણ કે કૃષ્ણ એવો જેવો